Bharuch શહેરમાં અચાનક આવેલા મિની વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. પવનના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો, હોર્ડિંગ્સ અને પતરાના શેડ ધરાશાયી થયા છે. Bharuch નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે માત્ર ત્રણ કલાકની અંદર પાલિકા કંટ્રોલ રૂમને પચાસથી વધુ વૃક્ષો ધરાશાયી થવાના કોલ મળ્યા હતા. તાત્કાલિક કાર્યવાહી હાથ ધરતા પાલિકા તરફથી અલગ અલગ સાત ટીમો બનાવીને દહેજ બાયપાસ રોડ, મક્તમપુર, લલ્લુભાઈ ચકલા અને પશ્ચિમ ભરૂચમાં કાટમાળ હટાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આચાર્ય વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થતા કેટલાક વાહનો તેના નીચે દબાઈ ગયા હતા. પાલિકાની ટીમે વાહનોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. શહેરના સેવાશ્રમ રોડ, પાંચબત્તી અને મહમ્મદપુરા વિસ્તારમાં પતરા અને હોર્ડિંગ્સ ઉડી જતા લોકોએ ભયભીત કરતા દ્રશ્યોનો સામનો કર્યો હતો. પાલિકાની ટીમે બાર કલાકથી વધુ સમયથી સ્થિતિ નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ જારી રાખ્યો છે. કોઈ જાનહાનિની માહિતી હજુ સુધી મળી નથી, પણ તંત્ર સતત એલર્ટ છે.
અ, ગત મોડી સાંજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ તેમજ વાવાઝોડાની પરિસ્થિતિ ઉદ્ભવેલ છે, જેના પગલે Bharuch જિલ્લામાં પણ Bharuch શહેરમાં ઠેર ઠેર અનેક વૃક્ષો ધરાશાયી થયેલ છે. જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન સામે એક મહાકાય વડ ધરાશાયી થવાને કારણે એક વ્યક્તિ ફસાયાની માહિતી મળતા તાત્કાલિક Bharuch ફાયર બ્રિગેડની એક ટીમ ઘટના સ્થળે પહોંચી તેમને રેસ્ક્યુ કરી સહી સલામત રીતે બહાર કાઢેલ છે. તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ અન્ય ઘણી બધી જગ્યાઓએ જ્યાં પણ વૃક્ષો ધરાશાયી થયેલ છે તેમાં માલ મિલકત તેમજ વાહનોને નીચે દબાયેલ હતા, જેમાં અલગ અલગ ટીમો બનાવી સમગ્ર જગ્યાએ રેસ્ક્યુની કામગીરી કાલ સાંજથી અત્યાર સુધી યથાવત છે અને હજુ પણ આગળ ચાલુ રહેશે. આપને જો કોઈ પણ જગ્યાએ ઝાડ ધરાશાયી થયેલું માલુમ પડે, જેમાં નીચે વાહનો અથવા તો કોઈ પણ મિલકત ફસાયેલની માહિતી મળે, તો તાત્કાલિક નગરપાલિકા Bharuch ફાયર બ્રિગેડનો સંપર્ક સાધી અમને જાણ કરો. અમે આપના ત્યાં સુધી પહોંચવાની તાકી જલ્દીથી જલ્દી આપના ત્યાં પહોંચીશું અને આપને મદદરૂપ થઈશું.